Hello guys, welcome to my another blog. આજના બ્લોગમાં તમારું સ્વાગત છે. આજે આપણે જવાના છીએ બાબરા. શું કામ છે તો તમને બાબરા જઈને મળે. તો બાબરા શેરવાનીની દુકાને અમે આવી ગયા છીએ નંદનીમાં. તો તમને હાલો શેરવાનીની દુકાન દેખાડી દઈએ. અહીંયા છે શેરવાની. અહીંયા સણિયા ચોળી છે, બ્લેઝર છે, બધું છે. તો આપણે નંદનીમાંથી શેરવાની તો લઈ લીધી. હવે અમે તમને ઘરે જઈને મળીશું. ચાલો, આપણે પીળું કુર્તું પણ રાખવાનું હતું, એ આપણે કાંઈ રેડું નહીં, એટલે આપણે હવે ઘરે સાઈડ આવ્યા. લચ્છી પીવા આવી ગયા આપણે. લચ્છી પીને પછી તમને મળશું. અહીંયા આપણે બનાવવાનું ચાલુ છે. હેલો ગાઈઝ, તો હવે અમે ઘરે આવી ગયા છીએ બાબરાથી શેરવાની જોઈને. હવે અમે ક્રિકેટ રમે ને એ પર જાવી છે, ત્યાં તમને દેખાડવી કોણ કોણ ક્રિકેટ રમે છે. ચાલો, ત્યાં જઈને મળવું. જો, અહીંયા ક્રિકેટ રમવાનું ચાલુ છે. અમે કૌશિક બોલારા વિરોધ કરે છે. અહીંથી આ ટીમ વિરોધ કરે છે. ટુ બસ. હે, દડો ખોવાઈ ગયો. હાલો, એક સિક્સર હતો, હવે દાય નહીં આવે.
આવતો દડો, આ બધા એવા દડા કોઈ ના કે હું આ
દડો ગોતો દે, હું બે ગયો છું.
કાઈટ કાઈટ હવે.
તો નવો દા ચાલુ થઈ ગયો છે. તો બેટ્સમેન બેટ ઉડાડે છે, અહીંયા તમને દેખાડે છે. કેટલા રન મારવાના છે આજકાલ?
આ ખેલ તો હું માર દેવાના.
100 રન મારવાના છે. હાલો, અને બોલર આવી ગયા. જો, હા, જો જો, ટમડું પાડી દીધો. હારી ગયા છો તમે બોલ.
વિનર એલા બોલ.
વિનર થઈ ગયા કે હારી ગયા?
મેં તો બે હેરવી બે 4 ઓવરમાં પૂરું.
ચાર.
હા, ઓલો પણ ઓલો તો બીજો ગયો હજી.